હાલો મિત્રો, તમારા બધાના આજના નવા વ્લોગમાં સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. મને ખબર છે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ, આજે આપણે પહોંચી ગયા છીએ બોટાદની શુક્રવારીમાં, સાવ સસ્તી શુક્રવારી. તમને બતાવીશ વ્લોગમાં, ઠેઠ સુધી બના રહીજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને છેલ્લે સુધી જોજો. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવી દીજો મિત્રો, એટલે મને મોટિવેશન મળે અને ખબર પડે કે આગળ વ્લોગ કેવા બનાવવા. ઓહો, પેન્ટ 50-50 રૂપિયામાં ખાલી. ઓહો મિત્રો, 50-50 રૂપિયાના ખાલી પેન્ટ, હાડિયું છે. ઓહો એ ભાઈ, શુક્રવારે એટલે શુક્રવારે. ઓહ, મોટા મોટા પંખા, રિક્ષા, નાના નાના રિક્ષા વેચવા નથી તો સામાન ભરીને આવ્યા છે. જોજો, રિક્ષા વેચી નાખે એમ છે. જેકેટ ને શિયાળો હાલે છે એટલે જેકેટ ને ગરમ વસ્તુ વધારશે. ઓહો, હોનાના હાર શુક્રવારીમાં. ઓહ, સોનું સસ્તું થઈ ગયું હો મિત્રો, એવું લાગે છે મને. શુક્રવારીમાં આવી ગયા સોનું. પછી આગળ ગયા તા તો બોરાન ફ્રોક ને ચિલન વેર ને સુટકેસુન. ઓહો, આ ભાઈ સાફ કરતા લાગે છે. તો આપણે સવારમાં વહેલા પહોંચી ગયા. સુટકેસું છે, બે કીટ છે. પછી ઓહો, બેન્જો હે, કીબોર્ડ ખાલી 50 રૂપિયા. વાહ ભાઈ વાહ, બેન્જાના ખાલી 350. પછી તો આપણને મળી જાય આપણી કામની વસ્તુ લેપટોપ. પછી જોવા મળે લેપટોપ ખાલી 2500 રૂપિયામાં લેપટોપ. ઓહો, લેમ્બોર્ગિની, વાહ ભાઈ વાહ. ઓહો, સ્પોર્ટ બાઇક બીએમડબલ્યુની, વાહ વાહ વાહ. ફોર્ચ્યુન લેમ્બોર્ગિનીના ખાલી 3000 રૂપિયા. અને ઓ કેમેરો ખાલી 1500 રૂપિયામાં, સોનીનો ઈ તે. ઓહો, કેમેરા સસ્તા થઈ ગયા લાગે 500 500માં. ઓહો, ખાલી આ સ્પોર્ટ બાઇકના 1500 રૂપિયા. ઓહો, હાડિયું, વાસણ, સોફા ખાલી 7000 રૂપિયામાં. ઓહો, સોફા સેટ. ઓ ખાલી સોફા નહીં, નવા પાછા. ઘડિયાળું, બ્રાન્ડેડ ઘડિયાળ, આમ જોઈ લો, સલમાન ખાન પહેરે ઈ, ડાયમંડ વાળી, સોનાની પાછી. વાહ ભાઈ વાહ, શુક્રવારીની મોજ. અને કોણ કોણ મેડલ કેટલી મહેનતથી મળ્યું હોય, ખાલી 100 રૂપિયામાં મેડલ મળી જાય તમને બોટાદની શુક્રવારીમાં. જોઈ શકો છો તમે મિત્રો, ઘડિયાળું છે બ્રાન્ડેડ બ્રાન્ડેડ બધી કંપનીની. અને કોણ કોણ શુક્રવારીમાં આવેલું છે બોટાદની તે કમેન્ટમાં જણાવી દેજો મિત્રો. અને આગલો વ્લોગ આપણે ક્યાંનો બનાવી તે કમેન્ટમાં જણાવી દેજો મિત્રો. ઓહો, પછી બીજું લેપટોપ લઈ લીધું ખાલી 1500 રૂપિયાનું, ચાલુ એ તે ગેરંટી સાથે ચાલુ કન્ડિશનમાં દેવાનું.
પછી તો આપણે લઈ લીધું હાથમાં માયક અને પાછળ આપી દીધું શુક્રવારીનું આપણે સસ્તી શુક્રવારી 20-20 રૂપિયાના કવર ફોનના. ઓહો મિત્રો, સસ્તું હાવ, માર્કેટ કરતાં 90% ઓછું. હા, હું એ એટલે સ્ટેડિયા જેવું કંઈક લાગે એમ કીધું. લેપટોપ, હા, મેં 4000 રૂપિયા કહેતો આના મજા. પછી તો આપણે મૂકી દીધું પાછું કેમેરો ચેક કરવા મીના, એકાદો ચાલો સારો મળી જાય લઈ લેવો બ્લોગ બનાવવા હાટું. સાયકલો ખાલી 1000-1000 રૂપિયાની મિત્રો, સાયકલો તમે જોઈ શકો છો સાયકલો. પછી તો આ અને લુગડા તો નકરા જ તે. આ દાદા પાસે શું લઈને દાદા બેઠા હે, સોનાના સિક્કા ને વીટીયું. હા હા, એ સલમાન ખાન સ્પ્રે સાથે એ સ્પ્રેની બોટલ શુક્રવારીમાં, એ તે બોટાદમાં પાછી. ઓહો, એ બાકી શુક્રવારી ભરાય. ઓહ, પછી તો રોબોટ ને નત નવા રમકડા હતા મિત્રો, ઝુમર ને રમકડામાં ક્યાં ઘટે નહીં એવું પાછું હો. જોઈ લો ઘડિયાળ સોનાની, શાહરુખ ખાન પહેરે ઈવડી ઈ જ છે. આ વિડીયો કેવો લાગ્યો તે મિત્રો કમેન્ટમાં જણાવી દીજો, એટલે આપણને ખબર પડે. એટલે એ ભાઈ રમકડા જો, ફરેલું ને બલૂન ને ચાંદીના સડા. ઓ હોય માં શુક્રવારીમાં સોનાના ઓ મંગલસૂત્ર. હા હા, એ બાકી શુક્રવારી ઓ બોટાદની રંગીલું બોટાદી તે આપણું ઇયરફોન ને બ્લૂટૂથ ને ઓહો, સોનાની રાધાકૃષ્ણની મૂર્તિ. વન પ્લસના હેડબોર્ડ ખાલી 350 રૂપિયાના મિત્રો. કેબલ સેફ્ટી કોડ વાયર વન રિયલમીના 350 રૂપિયા. એ સબ સાઈડ મેં રહેના. જો મિત્રો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દી કરી નાખો, કેમ કે આપણે આવા નવા વ્લોગ બનાવતું રહેવાનું. આ વ્લોગ તમને કેવો લાગે તો કમેન્ટમાં જણાવો. ટેમ્પાના ટાયર, ઓહો. અને આ વ્લોગ કેવો લાગે તો કમેન્ટમાં જણાવી દીજો મિત્રો. રમકડા, ઓહો, એ એટલે આ બાજુ એટલે પછી ઘડિયાળ લાગે, બ્રાન્ડેડ. ઓહ, બંગડીયું, દાંતિયાન, ટોલા કાઢવાનું કંચીન, ઓહો, બેન્ઝોન, સ્માર્ટ વોચ, સ્ટુડિયો, ખાલી 350. ચાલુ હો. એટલે મારે રાજભા શું જોવે છે? ઠેક, વન પ્લસના હેડબોર્ડ 250 રૂપિયાના કીધા હતા, ચાલુ છે હો. ઓપ્પોના, ઓહો, યાર તો આ ખાલી 100 100 રૂપિયાના જોઈ શકો છો મિત્રો તમે. બ્લૂટૂથ, ઓહો, સાડીઓ જો ચાર્જિંગ ઓરિજિનલ એ તે પણ 100 રૂપિયાનું. ઓહો, ઇયરફોન ને ઓહો, આને હું કહેવાય મિત્રો, કમેન્ટમાં જણાવી દીજો. ટીવી છે. પછી તો આપણે આગળ વધ્યા મિત્રો. ઓહો, રાજસ્થાનની રજવાડી મોજડી, રજવાડી મોજડીઓ મહારાજા પહેરતા એ વખતની. કોણ કોણ બોટાદની શુક્રવારીમાં આવેલું છે તે કમેન્ટમાં જણાવી દીજો મિત્રો. અને શુક્રવારી કેવી ભરાય છે બોટાદવાળા હોય અને શેર કરી દીજો બધા મિત્રો. ટીડીએન ફિકર ને ઘણું વસ્તુ એવો લેપટોપ, ટીવી, સ્ટીડિયા. ઓહો, એ વસ્તુ જો તમે મિત્રો. ઓહો, બૂટ. ઓહો, રૂપિયાની બે જોડ હોયની બે જોડ, સુટકેસું, બેગું. ઓહો, છોકરા, અરે ના ના, એલા એમનું હશે, વેચવા આયા એમનું એલા પણ. ઓહો, હેલિકોપ્ટર. ઓહો, બેન્જો. લે બેન્જો ટ્રાય કરું કેવો વાગે. પછી તો મેં આપી દીધો રાજભાના ફોન. મેં કીધું લ્યો વીડિયો ઉતારો, આપણે વગાડ નાખ્યું પેટી. એ હે હે. પછી આવી ગયા આપણે શુક્રવારીમાં હોની બજારમાં. ચેન ને ઓહો, એ બુટિયાન, લેડીઝનું બધું અહીં મળી રહે હોનાનું, મજાક નહીં, સિરિયસ. ઓહો, આ રીતે હોનાના. ઓહો, શુક્રવારીમાં પડદાન, બ્લેન્કેટ ને ઓહો, સિંહ હું તો બોલો. પછી બ્યુટી પાર્લરનું તમામ વસ્તુ અહીં મળી રહી છે શુક્રવારીમાં ચાલુ કન્ડિશનમાં. ઓહો, હેલિકોપ્ટર મોટું. ઓહો, લે છોકરો અહીંયા લાગે છે. પછી તો હું આપણે સ્ટીડિયન વાયર ને પાવર બેક તો ન કરા હતા. સાયકલ નાના છોકરા માટે, પ્રિન્ટર, હા તો પ્રિન્ટર લાગે, પ્રિન્ટ કરવા માટે લઈ. પછી તો આગળ વધ્યા તો BMW car મળી ગઈ આપણને જોવા શુક્રવારીમાં. પછી ઘડિયાળું ને કેમેરા ને ઓહો, આપણે એક લઈ લીધો. મેં કીધું આપણે વ્લોગ ઉતારવાના છે, હવે લઈ લેવી એકાદો કેમેરો. મેં કીધું કામમાં આવશે. બંધ તો બંધ, મેં કીધું કેમેરો કહેવાય ને, મેં કીધું ચાલુ હોય બંધ હોય, મેં કીધું કેમેરો હોય કેમેરો લઈ લીધો એક. પછી તો એમ્પ્લીફાયર ને સ્ટીડિયાના ખાલી 50 રૂપિયા ચાલુ હો, ચેક કરીને લેવાના, નો ગેરંટી નો વોરંટી. ઘડિયાળું, ઓહો બંદૂક, ઓ રાઇફલ, ફટાકે દે હો બાકી આ બટાકડા ફોડવાની નથી હો મિત્રો.
પછી આગળ વધ્યા હતા, ઘડિયાળું ટેણી વેચે છે, ટેણી શુક્રવારીમાં. લેપટોપ પડ્યું છે અને હવા ચેક કરવાનું મશીન એ. ઓહો, લેડીઝના જેકેટ ને સાયકલું, સ્પોર્ટ બૂટ, મોજડી. વાહ ભાઈ વાહ, વાસણ શીખે જોવો છો તમે મિત્રો, ડોલ બોલું બધુંય. ઓહો, કુરત્યું, નાઇટ ડ્રેસ લેડીઝ માટે. શુક્રવારીમાં જલસો છે, સસ્તું ને સારું. શુક્રવારીમાં આવતા રહીજો મિત્રો. બોટાદની સાડીઓ 50-50 રૂપિયાની સાડી.
થોડાક આગળ વધ્યા, થાર જોવા મળે, જોઈ શકો છો તમે મિત્રો. Thank you મિત્રો, ઠેર સુધી વિડીયો જોવા માટે. આપણે વિડીયો કેવો લાગે તે કમેન્ટમાં જણાવી દીજો અને કોણ કોણ બોટાદની શુક્રવારીમાં આવ્યું છે તે પણ જણાવી દીજો. અને આવા નવા વ્લોગ જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.